કેટલી વાર કીધું, પપ્પા રિપોર્ટ કરાવવા લઈ જા, લઈ જા, લઈ જ નહીં જતો.
બ્લડ રિપોર્ટ કરાવવા?
તારા.
ઊભી રે, એક જ ફોન કરું, ઘેર આવીને સેમ્પલ લઈ જશે. હેલો, અક્ષર પેથોલોજી લેબોરેટરી. અને મારા ઘરે 11 વર્ષથી આપણા મોજીલા મેહોણામાં પ્રખ્યાત એવી અક્ષર પેથોલોજી લેબોરેટરીનો માણસ બ્લડ સેમ્પલ લેવા માટે આવી ગયો અને રિપોર્ટ પણ મને ઘરે બેઠા જ મારા વોટ્સઅપ નંબર પર મળી ગયો. રાધનપુર ચાર રસ્તા પાસે 24 કલાક ચાલતી આ પેથોલોજી લેબોરેટરી આખા મહેણામાં હોમ વિઝિટ કરી આપે છે, જેની શાખાઓ માનવ આશ્રમ અને મોઢેરા રોડ પર પણ છે. અહીં 50 વર્ષથી ઉપરના વડીલો અને 18 વર્ષથી ઉપરની મહિલાઓ માટે રિપોર્ટમાં વિશેષ આકર્ષક ઓફરો આપે છે, તેમજ વિવિધ હેલ્થ ચેકઅપના પેકેજમાં બમ્પર ડિસ્કાઉન્ટ મળી જશે. અહીં લોહી, પેશાબની સાથે ડાયાબિટીસ, હાર્ટ, થાઇરોઇડ તેમજ વીર્યની તપાસ પણ ઓટોમેટેડ મશીનથી થઈ જશે, તેમજ એલર્જીના ટેસ્ટિંગ પણ થાય છે. તમારો બર્થડે હોય એ દિવસે રિપોર્ટ કરાવશો તો અપ ટુ 50% ડિસ્કાઉન્ટ મળશે. ડૉક્ટર દીપેશભાઈ પ્રજાપતિ પોતે એમડી પેથોલોજીસ્ટ છે અને 15 વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. તો હવે રિપોર્ટ કરાવવા માટે આ અક્ષર પેથોલોજી લેબોરેટરીની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા હ.